Friends, welcome to Meaning in Gujarati channel. Amplify. Amplify શબ્દનો અર્થ મોટું કરવું, વધારવું, ની વૃદ્ધિ કરવી, રેડિયો, વીજળીક સંદેશા ઇત્યાદિ વધુ શક્તિશાળી બનાવવા, વિસ્તારવું, પ્રસારવું, સવિસ્તર કહેવું કે વિસ્તારીને કહેવું કે કશાકમાં વિગત વધારવી થાય છે. Amplify શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We requested her to amplify a guitar. અર્થાત અમે તેને ગિટારનો અવાજ મોટો કરવા વિનંતી કરી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He immediately agreed to amplify that point. એટલે કે તે મુદ્દાનો વિસ્તાર કરવા માટે તે તુરત જ સંમત થયા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.